કાપોદ્રા તથા અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલ ત્રણ વાહનો સાથે બે આરોપીઓને પકડી પાડતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. વિપુલસિંહ પાંચાભાઈ, બેચ નંબર બે સાત બે પાંચ તથા જય શૈલેષભાઈ, બેચ નંબર ત્રણ પાંચ પાંચ નવનાઓને અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલી સંયુક્ત બાતમી હકીકતના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી થયેલ ઓટો રિક્ષા સાથે કાપોદ્રા નાના વરાછા ઢાળ પાસેથી બે ઈસમોને ચોરીની ઓટો રિક્ષા સાથે પકડી પાડેલ હતા અને સદરહુ ઈસમોની વધુ પૂછપરછમાં તેણે અગાઉ બે વાહનો ચોરી કરેલ હોવાની હકીકત જણાવતા, જે આધારે બંને આરોપીઓને સાથે રાખીને ચોરી કરેલ જગ્યાઓની ખરાઈ કરતા બનાવના કામે ચોરીમાં સંડોવાયેલા હોવાના જે ત્રણ વાહન ચોરીઓના ગુનાના ભેદ ઉકેલી પ્રશંસનીય કામગીરી કરેલ હતી. જેમાં પકડાયેલ આરોપી અલ્પેશભાઈ જેશાભાઈ મેર, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો હીરા મજૂરી, રહેવાસી ગાયત્રી સોસાયટી, ધીરુભાઈના હીરાના ખાતામાં, કાપોદ્રા, સુરત, મૂળ વતન નાની કુંડળી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. મુકેશભાઈ અમરશીભાઈ દેવી પૂજક, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો હીરા મજૂરી, રહેવાસી ઓમસાઇડ residency, ground floor, room number એક, ભાડાના રૂમમાં, શુગર ફેક્ટરી પાસે, સાયણ, સુરત, મૂળ વતન નાની કુંડળી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. Story report by Haresh Rajput, Surat. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.